માતાજી, સ્વાગત છે તમારું બધાયનું અમારા નવા બ્લોગમાં. અને આજે છે ઋષિ પંચમી. તો ઋષિ પંચમીની બધાયના ગુરુદેવ છે, ગુરુદેવ હોય એના શરણોમાં પ્રણામ. અને આજે મા અને દાદા તો સુરત ગયા છે, પણ જેનીના પપ્પા પણ આજ ઋષિ પાંચમ મારા આઈની હોવાથી રાજુલા ગયા છે, એટલા માટે એકલા હાથે કામ કરવાનું છે. તો આપણી બધી ગાયોનું કામ તો થઈ ગયું છે, બાકીમાં હવે વાસણ, કચરા, પોતા જે કાંઈ છે એ ઘરની અંદર જ કામ કરવાનું બાકી છે. અને હું પણ જવાની હતી, પણ ગમે એકને ઘેર રહેવું જ પડે એમ હતું, કારણ કે હોનું પણ હવે વૈયાવાની તૈયારીમાં છે. તો હોનું પાસે આટો મારી આવી. અને બધી જો ખાઈ પીને મસ્ત બેસી ગઈ છે. રાધા અને આ ત્રણેય ઊભી છે, લક્ષ્મી, હોનું અને ઉમા. તો હોનુને કામમાં તો બેસી ગયા છે, પણ હવે ક્યારે અહીંયા આપણા હાથની તો વાત નથી, પણ ધ્યાન રાખવું બહુ જરૂરી છે. એટલા માટે મેં જેની પપ્પાને કીધું તમે જઈ આવો, હું ઘરે રહી જાઉં, નહીં તો મારે જવાનું હતું. લક્ષ્મી અને હોનુની એક ચિંતા મને બહુ વધારે થાય છે કે માલ વિયા એટલે પારું ગમે એક બાજુ જ હોય, બે બાજુ તો ન જ હોય, પણ એક બાજુ જ હોનુને આમ ગોળા જેવું રહે છે, એક જ બાજુ પારું એક જ ખૂણામાં રહે છે. ને એ આ ભાગ છે જે રીતસરનો પેટમાં દેખાય પણ ખરું પારું. અહીં જુઓ ઉમા, જુઓ અહીંયા હાલ ઉમા પાસે આવ્યા નથી ને આવી નથી. તો ઉમા મને હાથ કરે છે હોનું પાસે આવી તો, પણ કાંઈ નહીં, ભગવાનને પ્રાર્થના કરીએ કે હોનુની ડિલિવરી બને એટલે નોર્મલ થઈ જાય. ઘણીવાર વાસરું એક બાજુના ખૂણે રહ્યું હોય એટલે એવું દેખાતું હોય, પણ તોય થોડીક અંદર મનમાં એવું થાય છે કે કેમ એક જ બાજુ વાસરું છે. અને કે ગાયના આ દિવસોમાં વાસરું ફરકે તો આખા પેટના ગોળાની અંદર આમ દેખાય, પણ એક જ ખૂણામાં રહેશે એટલે થોડીક ચિંતા જેવું છે. પણ જોઈએ છીએ શું થાય, ઈશ્વરનાથમાં છે. અને ઘરમાં અફડા તફડી બસાવી દીધી છે, કારણ કે કાલે તો ગણેશ ચતુર્થી હોવાથી સારે ભરોડા વહેલા 9 8 વાગ્યામાં વહી ગયા હતા, જે શુભમના સર ટ્યુશનમાં ગણપતિ બેહાડ્યા છે તો ત્યાં. તો હવે આજ તો ક્યાંય જવા નથી દેવાના, કારણ કે એને કાકા પણ ઘરે નથી અને ગોતવા કોણ જાય, બોલાવા કોણ જાય, એવું બધું થાય, એટલે આજ તો ઘરે જ રાખવાના છે. તો રસોડામાં રસોઈ તો બની ગઈ છે, પણ બાકી વાસણ ને બધું પડ્યું છે.
તો જેટલું બને એટલું જલ્દી ફટાફટ કામ કરી નાખી. બા નથી એટલે બધું કામ પણ માથે હોય. કાં પૂરા પૂરીને જે નાવાનું બાકી છે કાં?
એટલે એને એકને જ નથી, મારે છે.
તારે બાકી છે, તારે યશવી?
મારે નથી નાવું.
અને શુભમભાઈ એક મોટું કામ એ કર્યું છે કે એનો થેલો સ્કૂલે મૂકીને આવ્યો છે, એટલે ભાઈ હવે આળોટા મારે છે. આજ રવિવાર છે એટલે એને મહુવા ગણપતિની મૂર્તિ લેવા ગયા હતા તો ઠેલો નતો લાવી શક્યો, પણ જોઈ છે શું થાય, ભાઈ આખો દી શું કરશે ઈ. કાલ તો આખો દિવસ એને ગણપતિ બેહાડ્યા હતા. માયા બધા પી લીધા છે અને હવે વારો છે વાહિંદુ નાખવાનો. વાહિંદુ નાખીને પછી બધાય નીરવાનું છે અને ગાયોને નિરણને પાણી છે અને પછી આપણું કરવાનું છે રસોઈનું. પાઈ તો લીધા છે, વાહિંદુ નાખી દઈએ, પછી આપણે નિરણ કરી દઈએ. બસ, આપણે પાઈ લીધો છે, વાહિંદુ નખાઈ ગયું છે, પણ હેઠે કોબાને થોડુંક પલાળે અને વાળી નાખું, જેથી કરીને હેઠે ટાઢું પણ થઈ જાય ગાયોને બહુ જ તડકો હોવાથી અને ચોખ્ખું પણ થઈ જાય. અને પૂર્વાબેને રોવાનું શરૂ કરી દીધું છે.
રાઈટ 12:02 થઈ ગઈ છે, હજી નીરવાનું છે. તો હવે ગાયોનું બસ નીરવાનું જ બાકી રહ્યું. બાકી કોબુ સાફ થઈ ગયું છે અને પવાઈ પણ ગયા છે અને બધાએ પી પણ લીધું છે. તો હવે આપણે નીરી દઈએ ગાયને. ગાય નિરણ કરી અને પછી બનાવવાનું છે રસોઈ. રસોઈમાં તો રોટલી બનાવેલી છે, જોઈ છે આગળ હું બનાવું. રાઈટ 12:30 વાગી ગયા છે અને આપણે બધી ગાયોનું કામ પવાઈ ગયું છે, વાહિંદા થઈ ગયા છે, નિરાઈ ગયું છે અને બધી ખાવા મળી છે. તો એ બધાનું તો ખાવાનું થઈ ગયું છે. મને પણ ભૂખ લાગી એટલે મારે પણ પેટ પૂજા કરવાની છે. અને પૂર્વા અને શેરીમાંથી લાડવાની ગણપત દાદાની પ્રસાદી આવી છે, તો પૂર્વા એકલી એકલી ખાય છે, મને કેમ નથી આપતી? ઘી ગોળ ખાય પૂર્વા, ઘી ગોળ ખાય. હે હું ખા? હે હું ખા પૂર્વા? હે ઘી ગોળ. તો પૂર્વાબેનને તો ઘી ગોળનું સુરમું મળી ગયું છે. હવે આપણું જોઈ છે હું ખાવું એ. અને 12:30 વાગ્યા છે, માલનું કરી રહીને ત્યાં 12:15 વાગી ગયા હતા, એટલે મને એમ થઈ ગયું કે બહુ મોડું થઈ ગયું. તો 12:15 વાગ્યા આવી હતી રસોડામાં, તો 15 મિનિટમાં આપણે રસોઈ બનાવી છે. રસોઈ બનાવેલી જ હતી, ખાલી રોટલી વઘારી છે. મૈસૂરનો પાવડર હવે તો દળીએ જે ડબ્બામાં પડ્યો હોય ભૂકો, એ પડ્યો તો એ મૈસૂરનો ભૂકો છે. અને આ પાંચમમાંથી લાડવા અને ગાંઠિયા છે. તો ભૂખે પણ ફૂલ લાગી છે, તો જમી લઈ. જેનીને પપ્પા આવી ગયા છે અને બાજુવાળાને ત્યાંથી ગાડી લઈને ગયા હતા એટલા માટે, અને હવે ગાડી મૂકવા જાય છે. ને બસ હજી તો વાર છે માલનું કામ કરવાની. પૂર્વા હોઈ ગઈ છે ને પ્રસાદી આવી છે, જે મારા મામાને ઘરે મારા આઈનું પાંચમ હતી તો ત્યાં ગયા હતા. તો જેની હાટું મોકલી છે પ્રસાદી. કાં આજ તો બપોરે ખાધા ને અત્યારે જો જેની અંદર હોઈ જા. ને આપણા અડધા માલ ઊભા થઈ ગયા છે ગાડીનો અવાજ સાંભળીને, અડધી બેઠી છે, પણ હજી જેની પપ્પાને ભાડે નથી એટલે બધી આગળ ઊભી થઈ જાય. હાલો, કેટલા લાડવા ભાવે છે, કેટલા લાડવા ભાવે છે બોલો. વાસણ લેવાય નથી જતા, ત્રણેય મંડાઈ ગયા ખાવામાં.
મેં પા. આ કોની ખાધે?